અમારી પાસે એકેય જાતની પરમિશન નહોતી અને અચાનક આવ્યા મેડમ, મારા પાસે પાસે કરી ગયા. હું છે ઈ કે હું છે તારે, ઈ કે આમ નહીં કે. મેં કીધું આમ જ વાત થાય. મેં કીધું હા, હું પીળું મકાને ન્યા જ રહું. મેં કીધું તમારથી થાય નહીં કરી લેજો. હું video બનાવી રહ્યો ગાઈસ, તાને ઈ કે મેં પાણા ઘા કર્યા અંદર ને અંદર મેડમ હે. જુસ્સા માણદા એ ઠાઠા ગબરું જવાણદા તુદી બોલતી એ જાગતે જમાડા. ભાઈ જૂલ ફૂલ જુસ્સો આજે ફૂલ મોટિવેટ થઈ ગયો તમારો ભાઈ કે ભાઈ હવેથી ડેઈલી બ્લોગિંગ સ્ટાર્ટ અને રાતે 8:30 વાગશે ને તો એક્ઝેક્ટ બ્લોગ પડી જાય, તો તમારે બધાના બ્લોગ જોવાનો થાય હે. રેડી? હા, હું ભાઈ થઈ ગયો ફૂલ મોટિવેટ, એટલે હે ને ભાઈ તમે થોડાક મોટિવેટ થઈ જજો કે ભાઈ પ્રિતેશ એટલો મોટિવેટ થઈને બ્લોગ બનાવે, એના વ્યૂઝ નથી આવતા, એને અર્નિંગ એટલી બધી નથી થતી, હજી 0 પોઈન્ટમાં એની અર્નિંગ હે. આ જો સોરી, પછી કહીશ તમે આગળ બન્યા જો, તમને હું મારી અર્નિંગ કહીશ કે યુટ્યુબમાં હું કેટલો કમાણો. અમ્મા કેવા જેવું જ નથી. ઓકે, તો ફૂલ મોટિવેટ થાવ, વ્યૂઝનું નથી જોતા આપણે, માત્ર ને માત્ર મહેનત જોઈએ છીએ આપણે. લોંગ ટર્મ સક્સેસ ઈ જ સક્સેસ સાચી ગણાય હે. જી સક્સેસ સક્સેસ ગળે અટકી ગઈ છે, ગળે ખાલી બહાર આવવાની બાકી છે. ઓકે, જી સક્સેસ લાંબા ટાઈમે મળે ને ગાઈસ, તમને એ સક્સેસની તમને કદર થાય અને પછી જી જલ્દી એમ મળી જાય કે ભાઈ હાલે પ્રિતેશ તું તને મિલિયન વ્યૂ આપી દીધા જા, એ કદર જ ન થાય. ખબર હે કે પ્રિતેશ નથી પચાવી શકવાનો ભગવાન કહે, એટલે એનું ધીમે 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 કરતા ટીપે ટીપે સરોવર ભરાવી. ઓકે, તો ફૂલ ફૂલ એન્જોય કરવાના હે બ્લોગ તમારે. હવે ડેઈલી મસ્ત બ્લોગ હું ટ્રાય કરી ફૂલ કે ધમાકેદાર જુસ્સાવાળા બ્લોગ બનાવવાની. અત્યારે કેમ હું આમ તડપાવી નાખ્યા તમને બધાને, આમ જબા જબ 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 જબા ચબી બોલાવી નાખી અત્યારના પોરમાં. મજા આવી ગઈ ને તમને? આમ તમને થઈ ગયું કે પ્રિતેશે આખું ખોલ નાખી મારી, વાહ. નીંદર આવતી હતી ને તમને રાતે 8:30 વાગે, હવે નહીં આવે. ઘડીક વાર મારો બ્લોગ જોઈ લે પછી નીંદર ઉઠશે. ઓકે, ઓલ સેટ ને ફૂલ મોટિવેટ થાવ તમે બધાય, પણ મહેનત કરો ફૂલ, ગમે ફિલ્ડ હોય કે ગમે ઈ કામ હોય કે ગમે ઈ દોસ્તાર હોય, એમાં ફૂલ મહેનત કરો એટલે એ તમને દગો નહીં દે કોઈ દી. ઓકે, તો અત્યારમાં ફૂલ પરોઠું દાબી લીધું હે. અને યાર એક વાત બતાવું, હાલો અંદર હાલો, તમને એક વાત કહું. હાલો મારા ભેગા આવજો, મારા ભેગા ભેગા રહેજો, ક્યાંય ભાગતા નહીં. જો ભાઈ બિલાડીને ગોયડે અને ઉંદેડાને ગોયડેમાં એટલું પરોઠું વધાર્યું, શું કામ હે? તો કે ભાઈ પરોઠા ભેગું હું જો ચા નથી ખાતો, પરોઠા ભેગું ખાવું હું અથાણું ખાવાથી મને ભાઈ પિમ્પલ્સ થાય, એટલે હું અથાણું બંધ કરી દીધું. એના હિસાબે ભાઈ હે ને પરોઠું ઘરે કેમ ઉતારવું, છાશ પીવાનું મન નહોતું થતું, ચા પીતો નથી, નકરું પરોઠું દાબી ગયો હું એટલું પોણું પરોઠું, તોય તમે વિચાર કરો કે કેટલી ભૂખ હશે મારા પેટમાં. ઓહો, સમજી ગયા તમે? હાફી રહ્યો એટલું બ્લોગિંગમાં તો. અરે જસ્ટ મજાક કરું યાર, તમારા માટે તો આપવું તૈયાર હે, મંજૂર હે મંજૂર. ઓકે, આ આપણો ગ્રીન પડદો, પપ્પાનો ટુવાલ, કાંઈ વાંધો નહીં ભાઈ, હાઈલા કરે ભાઈ, જિંદગી હે, પંખો ચાલુ રહી ગયો જિંદગીમાં. જિંદગીમાં કઈ ઉખેડશું કાંઈક આપણે એની બેન. જોઈ લે, 40 રૂપિયા પડ્યા હે. શું આવશે? બે માવા આવશે. માવા નથી લેવાના થતા. હેન્ડ ફ્રી જોઈએ કોઈને? નહીં. હાલો ગાઈસ, રેડી? મજા આવી ગઈ તમને? લ્યો, તમારા ભાઈને એકવાર આઈડી સામે જોઈ લ્યો પૂરી રીતે. White shirt full black collar નહીં પણ વ્હાઇટ કોલર કાળે કામ નથી કરતો હું. લેવાય કેળા સિસ્ટમ બાંધ રખા તું મારા શર્ટને. જોઈ લ્યો ભાઈ, આ બ્રાન્ડ મને કનેક્ટ કરો ને પૈસા આપો. કઈ બ્રાન્ડ હે? હાલો ભાઈ, ફટાફટ ટેગ કરું આ બ્રાન્ડના. જ્યાં સુધી મને પ્રમોશન નહીં આવે ત્યાં લગી હું વાપરીશ નહીં. <laughs> જસ્ટ કિડિંગ હો ભાઈ, કોઈને આપણે કાંઈ ખોટું કરવાનું થતું જ નથી. રેડી ગાઈસ? રેડી ને? હવે ઘડીક વાર પછી ચાલુ કરવું હોય, બાકી તમે કહો કે ભાઈ હું જામી પડ્યો અત્યારના પોરમાં. હા, ડન, સેલ્ફ સૂટ ડન.
કોણ છે?
પૂંછડી ઉગી ગઈ અને એટલી વારમાં તો એક ગરોળી હતી.
કોને?
હજી હમણાં 4-5 દિવસ પહેલા કઈ દીધા તો ઉગી ગઈ ઠુંગડી. નો my mummy. ભાઈ જો વેલાનો જુગાડ જોવો તમે. વેલા હવે અહીંયા આખા એટલામાં પથરાઈ જાય, પાર્કિંગ થઈ જાય આપણું એટલું, જા ઢકાઈ જાય, આખી છત થઈ જાય.
આ બધું કે જો
પછી હેઠેથી ગલકા લટકાતા છે ને ટક કરતા તોડ લેવાના.
એમ નહીં, અહીં નીચે ઓલું બધું ગ્રાસ લગાડા હે. હવાર હવારમાં પોરમાં નો લાય મેડિટેશન કરો, વાંધો નહીં. ડાઇનિંગ ટેબલ મુકાય, આ જ બે નીચે જ બેન ચા પી હે.
બાગે તું ક્યાં પ્લાનિંગ કરે છે? અમારું પ્લાનિંગ ઓલરેડી થઈ ગયું છે દીકરા.
મારા પપ્પા ને બધા બધા હે ને હવારના પોરમાં યોગ બહુ કરે, યોગ.
એ તો તારા પપ્પા હવે બરોબર 5 વાગે ને બાબા કફ કાઢતા હોય બધો.
યોગ કરે.
રેડી ભાઈ, હવે ટૂંક સમયમાં ગલકા અને તુરિયા. સૌથી પહેલા ગલકા આવે કે તુરિયા? કમેન્ટમાં કયો. તુરિયા આવે નહીં.
પણ તારે કેમ આમ લાંબા હોય મોટા ના એવા જ રાખ્યા હે?
હું ઈ તારે તારા માટે રાખ્યા.
આમ લાંબુ લાંબુ.
જોઈએ, આ છે કાળું વાદળું અને આ છે એની પાછળનું ધોરું વાદળું. આવી રીતે માણસની ઓલી અલગ પડી જાય ઇમેજ. સમય જાય ને એટલે માણસની ઇમેજ આવી રીતે અલગ પડી જાય. આ કાળી ઓલી રિયલ ઇમેજ આ રીતને અલગ પડી જાય બે. દેખાય તમને? એમ હોય ભાઈ. ગાઈસ, તમે એક વાત નોટિસ કરી? હમણાં જે ઓલા હમણાં નથી બહુ સમાચાર આવતા કે ભાઈ આને આનું ગળું કાપ નાખ્યું, ઓને ઓનું ગળું કાપ નાખ્યું, આ કરી નાખ્યું, તે કરી નાખ્યું. તો એ ગદના રોડ ઉપર આવું કરી નાખતા હોય કોકને કે ખોપચામાં લઈને આમ ચાકા વાકા મારી દે, અને ગદનાનો જીવ કેમ હાલતો હશે? મને તો એ વિચાર આવે છે. કાં હેલા? જો આ ભાઈ કરી શકે ઈ. આ ભાઈ છે ને કામ આરામથી કરી શકે, ખબર તમને? બદમાશ the real OG OG લો ગયા.
5 રૂપિયા ખંડણી લઈ લો.
તારાથી થાય એવું?
મારે તો કાંઈ ન થાય.
તારો જીવ હાલે કોઈને મારતા?
કામ નો જ માલે ને
ન હાલે. આગળી કે શું કામ ન હાલે?
કામ નો હાલે. મારે થોડાક બધાયનો જીવ બધા
ઈ ના મને જાય જુસ્સો કેમ થતો હશે ને, કોકને ચાકુ ભરાઈ દેવાનું, કોકને ગળા બળા ઉલારી દેવાના. આપડે તો કોઈને ઝાપટ ઉલારતા જીવ ના હાલે ગદનો ને એ બધા.
એટલે તમે માર ખાવા આટું રહ્યા હોય.
કેદી માર ખાધો બેટા? તું માર ખાતો હોય છો બીજાનો,
એમને ઓરલ 5 રૂપિયા વિમલ દીધે એટલે ખંડણી કરતા રહેજો.
અમે માર ખાઈએ નહીં.
જોટાણે જો આવે જ છે, હિસાબ જ લે છે એનો.
તમે બાપ દીકરો ખંડણી દ્યો ને. આનો ઓલા બાપુજી ખંડણી દે,
કોઈ ખંડણી નો દે. જો
ડીશ પકડી. તમારો કોઈનો જીવ હાલે એવું કામ કરતા, મારો તો જરીય ન હાલે ભાઈ.
જો ઘરમાં બે
આવા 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 માણસો એવી ગણાય ગઈ મારા જેવા જીવ જ ન હાલે કાંઈ એવું કરતા.
કેવા તો કાંઈ જીવ નો હાલતો તો એને પછી શું કરાય ખબર?
આમ ઓલું ઓલું તું આ એક તો નેગેટિવ માણસ એના બાજુમાં હોય ને એટલે કઈ સારું કામ જ ન થાય.
હું કહું એને
આગે આ ન થાય કે તમારે ઓલું કરાય.
એના માટે તો શું કરે ખબર? સવારના રાતના હે ને પ્રોગ્રામ ખીચડી ગરમ ખાય ને વેલું હુઈ જવાય એટલે કાંઈ ન થાય.
હા તો તું એટલે તો હું હતો એટલે જ તારાથી કાંઈ નથી થતું. માય કાંગડાઓ.
તું કેવો મારે કાંઈ ન થાય. ગરમ ખીચડી
આ તો આ તમે તો કેમ આમ કેટલા કેડીઓ હતા?
એ જ વધારવાની તો જાઓ બાકી બાવળિયા
હું દેડિયું પાસે આવે તો ઈ કરતી ભાગી જાય હાડી. Not this point guys, not this point.
વેચવું છે તો આ મકાનની કિંમત કેટલી આવશે કઈ દે.
શિલાજીત પીવો તો જ મકાન વેચી શકશો.
એવું હોય એવું અમારા ન આવે છે.
પીવો ને તું શિલાજીત ક્યાંથી લઈ આવસ તું શિલાજીત હમણાં?
મેં તને કીધું એટલે આવા આવા ટોપિક નાખવાનો.
શીલા ઈ કે શિલાજીત ક્યાંથી હારી મગવાઈ ગયો? પૂછતો કે શિલાજીત ક્યાં
હાવ ખોટી તો પોતાને શોખ છે ને ગામને ચલાવી ગઈ.
શોખું એમાં શોખી કઈ ખરાબ વસ્તુ હે એમાં ભાઈ. એક વસ્તુ ઓલી હે ને દી કે ઈ પીવાથી આમ થાય ને ઓલું થાય, એક ને એક વસ્તુ જ બોલ્યા કરે, બીજું બેનિફિટ ન જ આવે કે ઈ પીવાથી શું થાય. એને એક બેનિફિટ જ દેખાય.
પણ ડાબર ચમનપ્રાશ પીવાય એક નંબર આવે.
આવા ડાબા ચમા હું ફીસતું
મેં પીધું ઘણા સમય પહેલા પીતો, પછી હવે નથી પીધું.
એટલે જ મેં કીધું કેમ તારા બધા ભાગો વધતા જાય છે.
ભાગો જો ડાબર ચમનપ્રાશ
ચંદી ચોર, ચમન ચીંદી ચોર.
જો કોણ એમ તો આગળમાં જાય અંદર કોણ છે? જો કોક મોટું છે.
જો અમારી યાર બિચારી સરકારી નિશાળ જે અમારો video બનાવવાનું ટળી ગયું. એની કહાની કીધી કે નહીં કીધી મેં હજી બ્લોગમાં? પછી કહીશું. કહું ગાઈસ કહાની તમને એમાં શું થયું હતું અહીંયા અંદર. લોપ થઈ ગઈ ત્યાં મેડમ આઈ મેડમને સારું હે મેડમ. અત્યારે અમે ફોટા પાડતા હતા તો મારા આઈફોન ને ટૂંકો પાડી ગયો હોય. આની પાસે Redmi Note Ultra 5 Pro Plus Series કયો હોય તારી પાસે?
નાથા બાવાનો રકામનો સામાન છે નાથ વાળો નાથા
નાથા 52 નો, નાથા 52 નો, 52 નો નાથા. એની પાસે Redmi 5 5 હે ને તો <laughs> એ તો મારી પાસે કયો હે
રેડમી 5 નથી, સોરી, Redmi 9A Pro.
Redmi 9A Pro માં એના ફોટા પાડ્યા ભાઈ. આ હા મસ્ત બ્લર પકડ્યું, આમ રેન્ડમ પિક્સ આવ્યા.
8 વાગે મળી જશે તમને કે 8 વાગે મળી જશે કે તો તમારે.
રાતે 8 વાગે હું વ્લોગમાં બે ત્રણ ફોટા મૂકીશ, કમ્પેરિઝન કરીશ. જો એક આઈફોન નો ફોટો મૂકીશ, એક આનો Redmi 9 એનો ફોટો મૂકીશ, કેજો કયો બેટર આવ્યો છે. બાકી અત્યારે તારી હું ડિક્સ દબા, તારી ઓલી શું કહેવાય इधर तो गलत सौदा चल रहा है।
ઓલો ઓલો ભાઈ જો
देखो भाई, सिस्टम खेचू खेच, મીટર ખેંચ लिया है। જો ભાઈ, કુલ એટલો વગડો है અમારી પાસે.
શું છે આ? શું સામે શું છે એ બધાને કહી દે પેલા. પેલા કહી દે સામે શું છે. હોસ્ટેલ નથી, હોસ્ટેલ નથી.
સામે છે બેકરી.
આ પાપ કેમ આવે છે? પાપ કેમ ગયો લે?
હે, કયો પાપ બેટા?
પાપ પાપ. પેલો પાઇપ ઓલો કોણ લાંબો હતો?
હવે ઓલું આવી ગયું, ઇલેક્ટ્રિક મશીન આવી ગયું દીકરા, આધુનિક પદ્ધતિ છે હવે, આધુનિક પદ્ધતિ આવી.
મારે પેલા ખબર પાઇપ નીકળતો પેલા
અમારે સામે બેકરી. હું તમને કહાની કહું. પેલા હું ને કાર્તિક, બાજુવાળો લંગોટિયો દોસ્તાર મારો કાર્તિક, હું જો પેલા વાં ચડતા, જો ઓલું દેખાય વાં, ઈ ચડવા માટે અહીંથી સીડી હે, ખબર હે ને? ત્યાંથી ચડીને અહીંયા જતા, ત્યાંથી હે ને વાંથી ખોપચામાંથી ઉતરી જતો અને ખારીનું કા ટોસપટીનું પેકેટ બચકાય એવો હતો એકવાર, એક જ યાદ એમ. પછી અહીંયા ધાબે ચડીને બે ખાઈ ગયા, એક ટોસપટીનું પેકેટ હતું આ ટોસપટીનું. અને ભાઈ મા કસમ એનો સ્વાદ આવ્યો હતો કોઈ પણ તઈ નાના તા ખબર ન પડતી કે આવું કરાય નહીં. બાકી એ કામ એવા હું નથી કરતો કઈ એવા બચકાવાનું કોઈને ચટકાના બટકાવાનું કામ કરવું હોય ને તો પછી કરતા હોય ને મળજો, સમજી ગયા ગાઈસ?
કરી કરીને બેઠા ને પછી બોલે અમે કર્યું જ નથી.
એવા કામ અહીંયા નો આવતા. ચોવા તુલાના દાદાના બૂટ પડ્યા દેખાય. કસમ એવો મસ્ત લેમાં બ્લોગ જાતો હોય, એમાં આ આવીને એવી ગાયરું બોલી હતી. હવે તમે જ મને કે હું ગાયરું નાખું કે મ્યુટ કરી દઉં કે હાવ ટ્રીમ કરી દઉં?
એટલે હાવ એટલી મિનિટો ઘટતી હોય એટલે હવે ખોટા ઓલા આરોપી લગાડવા
હજી તું ગાયર નથી બોલ્યો એમ?
નથી બોલ્યો.
હમણાં આવ્યો જ, હું તને બતાવું આગળ ક્લિપ હોશિયારી થતો.
બતા દે સમજી ગયો.
ચાર ગાયરું બોલ્યો, ગણી લેજે કેટલી બોલ્યો ઈ.
ગાયરું મારામાં આવે જ નહીં.
તો હવે આજની તમારા માટે પ્રશ્ન એ છે ગાઈસ કે તમારે કહેવાનું છે કે ભાઈ ટ્રીમ કરી નાખું ગાયરું, મ્યુટ કરી નાખું
પેલો દાઢી ટ્રીમ કરી નાખ.
કે પછી રાખું ગાયરું? ત્રણમાંથી એક કયો મને. ઓકે, કમેન્ટમાં ધ્યાન નહીં દેવાનું. બાકી stay happy, leave comments alone.
રીંગણા રીંગણા બળે
લેતા આવજે, કીધું ને તને ઘરે જા.
સફાઈ કરતા એવું આવું ન ઉતારાય.
કોણ સાફ સફાઈ કરે છે?
તો ઓલું વાં જરીક કુંડા બુંડા કરના એવું કંઈક કરી નાખાય
આના આ ભાઈ જેવો બ્લોગ જ એના એ કે સાફ સફાઈ કરતા હોય ને કુંડાની, એવો બ્લોગ બતાવો એ કે.
સાફ સફાઈ એટલે કે કંઈક એમાં કેટલું હું કાઢ લખાય એમ.
ના ગાઈસ, તમને હું એક કહાની કહું. કહાની નથી, રિયાલિટી છે. રિયાલિટી નથી, અમારે બનેલી ઘટના છે, સત્ય ઘટના. તમને હું નથી કહેતો, હમણાં સરકારીમાં video બનાવવાનો મારે બંધ થઈ ગયું. તો એમાં થયું કેવું ખબર હે?
હાલો આવ કઈ બાજુ?
હું, ગુજુ, પછી વિજયભાઈ, પછી દેવલ, અમે બધા અંદર સરકારી નિશાળમાં video શૂટ કરતા હતા, સમજ્યા? અને અમારા પાસે એકેય જાતની પરમિશન નહોતી. અને અચાનક આવ્યા મેડમ. મેડમ આવ્યા કે હાલો એ તમારો બધો હકેલો ક્યાંય કોને પૂછીને ગઈ રહો ને આમને તેમને ધબાધબી બોલાવ્યો ઘડીક વાર. અમે બધી ખુરચી ને બુરચી ને ચૂંદડી બૂંદડી ને બધું લઈને અંદર ફૂલ તૈયારીમાં જતા video ઉતારવાની. તો આ મેડમ આવ્યા અને મેં કીધું મરાણા. મેડમ કે કોની પરમિશન લઈને આવ્યા?
મેં હે ને અમે લીધી નહોતી પરમિશન. મેં હે ને પછી બહુ બાધણું આગળ ન વધે ને એટલે મેં કીધું એક બુલેટવાળા સાહેબ ને એની પરમિશન લીધેલી હે મેડમ. મેં કીધું એ કે કોણ બુલેટવાળા સાહેબ, કઈ હું ફોન કરું? આ કે ઓલા જ ને. અમે કીધું કરો જી ફોન. ફોન કર્યો, ફોન કર્યો તો ઓલા સાહેબ કે મને કાંઈ કોઈ પરમિશન મારી પાસે કોઈ લીધેલી હે નહીં. એટલે પાછું વહીતું કે હાલો હાલો નીકળો નીકળો. એ કે બધાયના અમારા બધાયના ફોટા પાડ્યા, કે લીગલ કરી હું બધું, અને અમે અમને બધે લાઈનમાં ઊભી રાખીને ફોટા પાડ્યા. એટલે અમે કીધું હાલ ને ભાઈ થાય જોયું જાય. પછી અમે બધા નીકળી ગયા ખુરચી લઈને બહાર. ગુજુએ લઈ લીધી ખુરચી. મેં કીધું હાલ હવે કંઈક કરવું તો જોઈએ. મેં કીધું વધશે ખોટું. બહાર ગયા, બહાર તમાશો કર્યો હાવ કાયદેસર. એટલે હું ને વિજયભાઈ ખુરચી લઈને નીકળી પડ્યા અહીંયા મારા ઘર બાજુ, અને ઓલો દેવલ અને ગુજુ બે અહીંયા ઊભા હતા. અને અમે અહીંયા વાટ જોઈ. મેં કીધું હજી ઓલા બે આવ્યા નહીં. મેં કીધું પાછું કંઈક થયું લાગે. એટલે અમે પાછા ગયા. એટલે મેડમ મને જોઈને કે તમે આનો તો વિશ્વાસ કરતા નહીં, કે 5 વર્ષથી હું આને ઓળખું હોય કે હા હા કે આનું કોઈ માનતા જ નહીં. મેં કીધું એટલે મને એવું શું કામ કહેતા હતા, કારણ કે અમે બોલ ઠેકી ઠેકીને લેવા જાય, દિવાલું ઠેકી ઠેકીને જાય ને, એટલે અમને કેટલી વાર જોઈ ગયા એની હિસાબે અમારી છાપ થોડી ખરાબ છે, સમજ્યા તમે ઓલરેડી ત્યાં તે એમાં વધી ગયું. મેં કીધું મેં કીધું આ માનતા નહીં 5 વર્ષ આવો. એટલે મેં કીધું કે અમે કંઈ લૂંટફાટ કરવા આવી? મેં કીધું સરકારી સ્કૂલમાંથી તમે આ રીતના વાત કરો. મેં કીધું એટલે હું એટલા ઊંચા અવાજથી બોલ્યો ને એટલે એનો હસબન્ડ હતા ને મારા પાસે પાસે કરી ગયા, હું છે કે હું છે તારે કે આમ રીતે વાત કરવાની કે. મેં કીધું આમ જ વાત થાય. મેં કીધું હા હું પીળું મકાને ત્યાં જ રહું. મેં કીધું તમારથી થાય નહીં કરી લેજો. આવું તાતામાં બોલી તો ગયો હું, હાચે બોલી ગયો. એટલે ઓલા બધા હોય કે આ એટલે આમ ન કરવાનું હોય, અહીંયા નિરાય તમે ભેગા થયા. પછી ઓલા ગુજુ એમ કહી દે, ઓલા વાત કરતા હોય કે મેં ગુજુ પાછા ગાડીમાં ઉતરીને કે 200 કે ફોલોવર હે મેડમ, ફોટો તમારે મૂકવો હોય ને તો કે એમાં ટેગ કરજો. એ રીતના કંઈક મેટર થઈ છે. એ ભાઈ છાનમુનો રે ને. પછી દેવલે વાંધો કે 80,000 ફોલોવર કે સાહિત્યની આઈડી કે કલાકાર હું, એ રીતના એની આઈડેન્ટિફિકેશન દઈ દીધું. મને તો કંઈ ખબર નહોતી એ રીતના વાત થઈ. અમે ગયા પછી વૈધું લફડું. એટલે એવી રીતના હું કહીને હોય આવ્યો કે ભાઈ થાય કરી લેજો. અમે બધા આવ્યા પાછા ભેગા થયા. મેં કીધું એલા બોલતા તો બોલાઈ ગયું. મેં કીધું આવું કહેવાનું નહોતું હો. મેં કીધું વધારે બગડ્યું. મેં કીધું હાલ પાછા જાય મેડમ પાસે. તો ઓલો કે હાલ જાય. એ કે હવે તું કંઈ બોલતો જ નહીં હો. તો અંદર ગયા મેડમને બોલાવ્યા. મેડમ મેં કીધું મેડમ એવું કાંઈ મગજ બગજમાં લેતા નહીં. મેં કીધું બોલતા તો બોલાઈ ગયું. ઓલા વિજયભાઈ બિચારા હાચવે હો મારું. એ કે હા મેડમ, એ કે જુવાન હે, એ કે થોડુંક બોલતા બોલાઈ ગયું, એ કે જાદુ કરી દો ને, કે મગજમાં લેતા નહીં કંઈ. એમ કરીને પતી ગઈ વાત. એમ કરીને વાત પતી ગઈ. પછી અમને મેડમ કેટલી વાર મળ્યા તે પછી અમે 2 વાર video અંદર બનાવવાનો હતો કે બહાર જે લોકેશન ને ઝાડવાનો છાંયો ત્યાં નીચે video બનાવવા 2 વાર ભેગા થયા. ભેટો થઈ ગયો અમારો મેડમનો. મેડમ કહે કે હું હજી હું અહીં કરો. મેં કીધું મેડમ હવે તો જો તમે બહાર video બનાવી, અંદર અમે ક્યાં બનાવી? મેં કીધું તમે અમારું બહાર video બનાવવાનું તો ચાલુ રાખવા દો, અંદર તો ટાયરું તમે. તે પછી ઘણી વાર ભેગા થાય ને મેડમ આમ સામું છે ને દાંત કાઢતા જાય એ રીતે. ઓમ ઓળખાણ હતી પણ ટસલું થતી, સમજ્યા તમે? અમે ઠેકી ઠેકીને જતા ને એ રીતના એના મગજમાં હતું, બીજું કાંઈ સાચું નહોતું. એ એમ કરતાં કરતાં આખું લફડું થઈ ગયું હતું. આવી રીતના ભાઈ અમારું અંદર સરકારી સ્કૂલમાં video બનાવવાનું ટર્યું, જો કે ટરેલું જ હતું, કારણ કે ગમે તે મેડમની વાઇલ્ડ કાર્ડ એન્ટ્રી થવાની હતી તો એ અમારું ટરવાનું જ હતું. એટલે આ રીતની ભાઈ અમારું થઈ ગયું હતું, ચપાચપી બોલી ગઈ હતી, તાતામાં બોલાઈ ગયું તો ભાઈ એ પછી શીખ મળી ગઈ કે ભાઈ ગમે એ આપણે સરકારી અધિકારી કે ગમે એ ટીચરો કે ગમે એ સરકારી અધિકારી હોય ને એની હારે કોઈ દી એવી રીતે ઊંચા અવાજે વાત નહીં કરવાની, કારણ કે એમાંથી વાત વધી શકે, કારણ કે એની પાસે એક સરકારી પાવર હોય, એની ગમે એ કરી શકે. આપણે ખોટા પડી ગયા ને સામે આપણે બોલાઈ ગયું એવું, તો ભાઈ હંમેશા ધ્યાન રાખજો, ગમે એ આપણાથી ઉચ્ચ અધિકારી હોય ને એની હારે જ્યાં સુધી બને ને ત્યાં લગી નિરાંતે વાત કરવાની. પછી ઓવર થઈ જાય તો પછી તમને ખબર જ છે ભાઈ, પૂરું ખતમ. ઓકે, તો બ્લોગને લાઈક કરવાનું ભૂલતા નહીં, સબસ્ક્રાઈબ એન્ડ જય બાબા કી ગાઈસ, રામ રામ. હું video બનાવી રહ્યો ગાઈસ, તાને કે મેં પાણા ઘા કર્યા અંદર ને અંદર. મેડમ હે, મેડમ ને જોલા બધા અંદર જ છે, જો ચટકાના બટકાના કામ કરે છે, જોલા છોકરા અંદર રમે છે, મેડમ ને બધા અંદર કંઈક એનું કંઈક કામકાજ હશે એટલે આવ્યા છે.
મેડમ જોરે મેડમ.
આપણે કંઈક એવાય તો નહીં <laughs> બીજું કાંઈ.
આ બાજુ જ રાખીને બ્લોગ બનાવે એટલે.
રેડી? મેડમ સામું જોઈ લો ને એકવાર, તો અમને ખબર પડી જાય કે તમે છો. ફૂલ ફૂલ ઇન્ટરેસ્ટિંગ ખુલી હે ભાઈ નિશાળ. આવડા કે જો છોકરો નિશાળ બિશાળ ખોલાવીને અંદર રમાડે છે કે, કારણ કે નિશાળની ચાવી છે ને એ સામેના જે ગલીમાં એક બાપા રહી છે ને એને આપેલી છે. એટલે બાપા એ અમારે ઘડીક વાર પેલા બે ત્રણ વાર ટસલ થઈ ગયેલી હતી કે ભાઈ બાપા કે હું કામ આવો ને બે ત્રણ વાર એમે ટરી ગયું હતું. તે પણ હાવ અમારે એમ કહેવાય ને જે બોર્ડર ઉપર હતું અમારું બધું ફૂટી ગયો હાંડો. દેખાય જો અહીંયા અંદર કેવું મસ્ત લોકેશન દેખાય તમને. મેડમ ને બે કંઈક હશે એનું કામકાજ આવ્યા છે, છોકરા અંદર રમે છે. અમારું લોકેશન ટાયરું કાકા તમે બધા.